નમસ્કાર મિત્રો, આ છે આપણે સુરતના કામરેજ ચોકડી, જ્યાંથી નજીક જ છે આપણું ગ્રાઉન્ડ. તો ત્યાંથી આપણે શરૂઆત કરીએ. નેશનલ હાઈવે 48 ઉપર આપણે ચડી ગયા છીએ. થોડાક આગળ જઈએ તો ત્યાં આગળ આવે છે દાદા ભગવાન મંદિર. તો ત્યાંથી જરાક જ આગળ આપણે જઈએ તો ત્યાંથી એક પુલ આવશે. પુલથી આપણે થોડાક રોંગ ચાલશું અને થોડાક રોંગમાં ચાલી અને 400 મીટરની આપણે સ્પ્રિન્ટ મારશું એટલે સીધું જ આપણું ગ્રાઉન્ડ આવી જશે, SRPF vav. તો આ રહ્યું આપણું ગ્રાઉન્ડ SRPF vav. ચાલો તો આપણે અંદર જઈએ, જોઈએ ગ્રાઉન્ડની કન્ડિશન કે શું હાલમાં તેની કન્ડિશન છે. આ વિડીયો ફક્ત આપણે એટલા માટે જ બનાવેલો છે કે કેટલાય મિત્રો પૂછતા હતા કે હાલમાં ગ્રાઉન્ડ કેવું છે, શું છે, કેવું છે, એટલા માટે ફક્ત આપણે વિડીયો બનાવેલો છે. તો વિડીયોને પણ એક લાઇક કરી શેર કરી દેજો અને ગ્રાઉન્ડ કેવું છે તે પણ તમે નિરાંતે જોઈ લેજો. તો ગ્રાઉન્ડની અંદર ફાઇનલી આપણે પહોંચી ગયા છે. પરમિશન માંડ માંડ મળી છે. હાલમાં અંદર બહારનાને નથી આવવા દેતા, છતાં ચાલો આપણે અંદર જોઈએ કે કેવી રીતનું ગ્રાઉન્ડ હાલમાં છે. તો ફાઇનલી ગ્રાઉન્ડની અંદર આપણે આવી ગયા છે. હાલમાં આવી રીતનું ગ્રાઉન્ડ છે. એક બાજુ તો બિલકુલ કોરું છે, પરંતુ છતાં ત્યાં પાણી થોડું થોડું ભરેલું છે. ગ્રાઉન્ડની માટી પણ તમે જોઈ શકો છો. જે બીજી બાજુનો સામો આપણને ટ્રેક દેખાય છે ત્યાં સંપૂર્ણ આખા ટ્રેકની અંદર પાણી ભરેલું છે. આ બાજુ જોઈએ તો માટી આપણને એકદમ આમ ગણીએ તો સારી છે, પરંતુ હાલના પાણી ભરેલું છે એટલા માટે થોડીક ખરાબ છે. છતાં જોઈએ તો ગ્રાઉન્ડ એકદમ મસ્ત છે જો પાણી નથી ભરેલું તો. આ બીજી બાજુનો વ્યૂ છે. બીજી બાજુ જે ટ્રેક બાજુ પાણી ભરેલું છે તે ટ્રેક છે. તો આ બાજુનો આખો જે ટ્રેક છે હાલમાં ત્યાં પાણી ભરેલું છે. જ્યારે ગ્રાઉન્ડની વચ્ચે જે ઘાસ છે ત્યાં થોડું થોડું કામ ચાલુ થઈ ગયું છે. ત્યાં અત્યાર સુધી ખૂબ જ ઘાસ હતું, આમ કહી શકાય કે કડકડ આપણે છે ત્યાં સુધી ઘાસ હતું, પરંતુ હાલમાં જો સ્ક્રીન ઉપર આપણને દેખાય છે કે હાલમાં ઘાસ સાફ સફાઈ, ઘાસ કાપવાનું કામ ચાલુ થઈ ગયું છે. સાથે એવું પણ સાંભળવામાં આવ્યું છે કે કોઈ ખાસ પ્રકારના મશીન દ્વારા પણ અહીંથી પાણીનો નિકાલ કરવામાં આવે છે. એટલે ધીમે ધીમે કામ તો ચાલુ થઈ જ ગયું છે. તો આવી રીતનું હાલમાં ગ્રાઉન્ડનું પૂરું દ્રશ્ય છે.
SRPF વાવ. શું તમારે પણ અહીંયા વારો તમારો છે? દક્ષિણ ગુજરાતવાળા તમામ મિત્રો જે છે તેને આ ગ્રાઉન્ડ આવશે. ગ્રાઉન્ડની આપણે જો વાત કરીએ તો પાણી ભરેલું છે, પરંતુ પાણી ન ભરેલું હોય તો એકદમ બેસ્ટ ગ્રાઉન્ડ છે. અહીંની માટી પણ મસ્ત છે, તમને દોડવામાં પણ મજા આવશે, એટલે કે તમને દોડવામાં પણ પૂરો સપોર્ટ મળી રહે એવી સરસ મજાની માટી છે. હવે આપણે જોઈશું કે બીજી બાજુ કે રસ્તો, તો આ રહ્યો આપણો રસ્તો. હાલમાં રસ્તો કાઢી નાખવામાં આવ્યો છે, કારણ કે હાલમાં વરસાદ ચાલુ હતો. જસ્ટ હજી વરસાદ પૂરો થયો જ છે, બંધ થયો છે, એટલે બંધ થયો એટલે તરત જ આપણે અહીં આવી ગયા. આ છે આપણું પુલઅપ્સ. પુલઅપ્સના પણ બે છે, બાજુ બાજુમાં જ છે પુલઅપ્સના બે, અને રસ્તાની પણ એકદમ બાજુમાં જ છે. એટલે સાઈડમાંથી આપણે તેનો વ્યૂ જોઈએ તો સાઈડમાં આપણે જઈએ, સાઈડમાં જઈને જોઈએ તો બંને પુલઅપ્સના પણ પાંચ પાસે છે અને સાથે જ રસ્તો તેની બાજુમાં છે. પુલઅપ્સનું પણ આપણે જોઈએ તો તે પણ સાથે જ છે. આ છે આપણા ગુરુ, તેને માર્ક્સ નથી થતા, પરંતુ ગ્રાઉન્ડ તેને કમ્પ્લીટ છે. વારો આવશે તો લઈ લેશે. એટલે આ રીતનું પુલઅપ્સ અને રસ્સો છે. અને તેની એકદમ પાછળની બાજુ જોઈએ તો આપણો ટ્રેક છે કે 200 મીટર પાણીથી અત્યારે ભરેલો છે અને 200 મીટર ખાલી છે. ટ્રેક એકદમ મસ્ત છે, જો ખાલી થઈ જાય તો. લાંબી કૂદ ઊંચી કૂદની વાત કરીએ તો હાલમાં તેનું લોકેશન કોઈ મળતું નથી, કારણ કે ખૂબ જ પાણી ભરેલું છે. તો આ થયું આપણું SRPF ground વાવ. તો આ વિડીયોને શેર કરી દે એવા મિત્રને કે જેને અહીંયા દક્ષિણ ગુજરાતની અંદર, સુરત નહીં કામરેજની અંદર અહીં વારો આવેલો છે. ગ્રાઉન્ડની કન્ડિશન કેવી છે તે પણ તેને બતાવી દેજો. સાથે આમ પણ ડરવાની જરૂર નથી, ટ્રેક એકદમ મસ્ત છે, તમને દોડવામાં પણ મજા આવશે. એટલે આમ ગણી શકાય કે આવો ટ્રેક લગભગ આ બાજુ કોઈ જગ્યાએ આપણને જોવા નથી મળતો, એટલે ડરવાની જરૂર નથી. ટ્રેક એકદમ મસ્ત છે, જો પાણી બસ નીકળી જાય એટલે. અને હાલમાં ગ્રાઉન્ડની અંદરથી પાણી નિકાલવા માટે અને સાફ સફાઈ માટે પણ કામ ચાલી રહ્યું છે. હાલમાં અવારનવાર RFO અથવા તો ફોરેસ્ટ વિભાગની જે ગાડીઓ જે છે તે પણ અવારનવાર આવી રહી છે. તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, હાલનો જ ફોટો છે. એટલે કદાચ 5 ઓક્ટોબરથી ગ્રાઉન્ડ સ્ટાર્ટ થઈ જાય એવી જ જે છે તે આશા રાખી અને ડિપાર્ટમેન્ટ બેઠું છે. એટલે આપણે 5 ઓક્ટોબર સુધીમાં જ આપણે ગ્રાઉન્ડ તૈયાર રાખવું એમ જ આપણે ગણવું 5 ઓક્ટોબરે જ છે. છતાં જોઈએ છીએ, હાલમાં જ્યારે વિડીયો શૂટ કરું છું ત્યારે પણ જોરદાર જે છે તે સુરતની અંદર કામરેજની અંદર વરસાદ પડેલો છે. જોઈએ છે આગળ શું થાય છે. તો આ થયું આપણું SRPF વાવ ગ્રાઉન્ડ. તો વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો, સાથે તમારા મિત્રોને પણ.